હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરીશું વિટામીન B 12 વિશે કે જે આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ પોષક તત્વ છે. વિટામીન B 12 શું છે? વિટામીન B 12નો આપણા શરીરમાં શું રોલ છે, એટલે કે તે શું ફંક્શન કરે છે આપણા શરીરમાં? વિટામીન B 12 ઓછું થઈ જાય તો તેના લક્ષણો કેવા હોય છે અને શાકાહારી લોકોને વિટામીન B 12 શેમાંથી મળે છે? જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. વિટામીન B 12 શું છે? વિટામીન B 12, જેને આપણે મિથાઇલ કોબાલેમાઇન તરીકે પણ ઓળખીએ છીએ, તે શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ પોષક તત્વ છે. પુખ્ત વયના સ્ત્રી અને પુરુષને રોજ 2.4 માઇક્રોગ્રામ વિટામીન B 12ની જરૂર હોય છે અને તે પ્રેગ્નન્સી અને બ્રેસ્ટ ફીડિંગ વખતે વધારે હોય છે, ત્યારે 2.8 માઇક્રોગ્રામ વિટામીન B 12ની જરૂર પડે છે. Vitamin B 12 water soluble vitamin છે. વિટામીન B 12નો આપણા શરીરમાં શું રોલ છે? નર્વસ સિસ્ટમનું સ્વાસ્થ્ય, એટલે કે વિટામીન B 12 આપણા મગજના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે નવ કોષોની આસપાસ જે કવર આવેલું હોય છે માયેલિન, તેના નિર્માણ માટે પણ જરૂરી છે. લોહીના કોષોનું નિર્માણ, એટલે કે રેડ બ્લડ સેલ્સના નિર્માણ માટે વિટામીન B 12 ખૂબ જ જરૂરી છે. તેની ઉણપથી હિમોગ્લોબિનની ઉણપ અને એનેમિયા થઈ શકે છે. DNA, vitamin B 12 DNA અને આરએનએના ઉત્પાદનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. એનર્જી, વિટામીન B 12 energy સ્તરને જાળવવામાં ખૂબ જ મદદરૂપ છે, કારણ કે તે કાર્બોહાઈડ્રેટ, ફેટ્સ અને પ્રોટીનને ઉર્જામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી છે. હવે આપણે વાત કરીશું વિટામીન B 12ની ઉણપ હોય તો તેના લક્ષણો કેવા હોય છે. તેના લક્ષણો જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના લક્ષણો પરથી આપણને ખબર પડે છે કે વિટામીન B 12ની ઉણપ છે અને તેની સારવાર વહેલી તકે કરી શકાય છે. તો તેના લક્ષણોમાં પહેલું છે સ્નાયુની નબળાઈ, શરીરમાં કમજોરી, થોડું કામ કરવાથી થાકી જવું, પગમાં ખાસ કરીને પિંડીમાં દુખાવો થવો. રક્તકણની કમી એટલે કે એનેમિયાના કારણે થોડું ચાલવાથી શ્વાસ ચડવો, થાક લાગવો, છાતીમાં દુખાવો થવો, હૃદયના ધબકારા વધી જવા જેવી તકલીફો થાય છે, કારણ કે વિટામીન B 12 red blood સેલ્સના નિર્માણ માટે જરૂરી હોય છે. ભૂખ ના લાગવી, પાચન બરાબર ના થવું, ઝાડા ઉલટી જેવા લક્ષણો પણ જોવા મળે છે. માથું દુખવું, ડિપ્રેશન, તણાવ, ચિંતા, સ્વભાવ ચીડચીડિયો થઈ જવો જેવી તકલીફો વિટામીન B 12ની ઉણપના કારણે થાય છે. યાદશક્તિ પણ ઓછી થઈ જાય છે.
મોઢામાં વારંવાર ચાંદા અને છાલા પડવા, હાથ અને પગમાં ખાલી ચડી જવી, ઝણઝણાટી થવી જેવા લક્ષણો વિટામિન B12ની ઉણપના કારણે જોવા મળે છે. પ્રેગ્નન્સી દરમિયાન જો વિટામિન B12 ઓછું હોય તો તેના બાળકના વિકાસમાં તકલીફ થાય છે. હવે શાકાહારી લોકોને વિટામિન B12 શેમાંથી મળે છે? વિટામીન B12 નોનવેજમાંથી મોટાભાગે મળતું હોય છે, પરંતુ અમુક શાકાહારી ખોરાકમાંથી પણ વિટામિન B12 મળે છે. સોયાબીન, તેમાં વિટામિન B12 ભરપૂર માત્રામાં મળે છે. તમે ખોરાકમાં સોયાબીન, શાકભાજી, સોયા દૂધ અથવા સોયાબીન તેલનો પણ ઉપયોગ કરી શકો છો. પનીર, વિટામિન B12 ઉપરાંત તેમાં પ્રોટીન અને કેલ્શિયમ પણ યોગ્ય માત્રામાં હોય છે. દહીં, દૂધ, ચીઝમાં પણ વિટામિન B12 યોગ્ય માત્રામાં હોય છે. ઓટ્સ, ઓટ્સની સ્મૂધી બનાવીને તેનું સેવન કરી શકો છો. તેમાં વિટામિન B12 યોગ્ય માત્રામાં હોય છે. ફણગાવેલા કઠોળ, પાલક અને બ્રોકલીમાં પણ વિટામિન B12 યોગ્ય માત્રામાં હોય છે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.